તો કેમ છો મિત્રો, મજામાં? તો અત્યારે હું આવ્યો છું આપણે પોરબંદરના રેલવે સ્ટેશનમાં. તો આ છે મનીષ. અને જો આપણે આ અંદર છે, અંદર જવાનું છે. ને આ ભાઈ આપણે ફ્રેન્ડ છે. અને ભાઈ આ રોહિત આવે છે, એને ટિકિટ કરાવવાની છે, તો અમે આવ્યા છે અહીંયા.
અત્યારે આવી ગયા છીએ પોરબંદર ચોપાટીએ.
પોરબંદર ચોપાટિયા નહીં ભાઈ, આપણે આ રેલવે સ્ટેશન છે. આને આપણે રેલવે સ્ટેશન કહેવાય ભાઈ. ને આપણે આ અંદર જવાનો રસ્તો છે, અહીંયાથી આપણે જઈશું. ચાલો તો જઈએ આપણે. તો ભાઈ આવી રીતના છે આપણે આ પોરબંદરનું રેલવે સ્ટેશન. ને જે અહીંયા આપણે ગોતીએ છે અત્યારે. ક્યાં જઈશ ભાઈ? તો ભાઈ હા, સવારે જવાનું છે આપણે. તો મિત્રો અત્યારે જો ભાઈ અમે બેઠા સાત સાડા સાત વાગે ટિકિટનો મેળ આવશે, ત્યાં સુધી અમે અહીંયા વેટ કરીએ.
આઠ વાગે આઠ વાગે તો આવી છે તો અડધી કલાક એ નીકળી જાય.
કંઈ વાંધો નહીં, તો આપણે અહીંયા ટાઈમ જોઈ લ્યો તમે એક વખત કેવું છે, એટલે તમારે પણ આવવામાં કંઈ વાંધો ના આવે. અને આપણે આ મેઇન ગેટ છે, અહીંયાથી આપણે અંદર આવી શકીએ. અહીંયાથી જ આપણે બધું નીકળે અહીંથી તમે જવા માટે. ને વાં આપણે બધું ટ્રોલી ને બધું બેગ ને બધું રાખવા માટે.
આ તમે બેઠા એ શું છે?
આ અમે બેઠા એ છે ને ભાઈ, આ આ છે ને લાકડામાંથી, લાકડા જેવું જ લાગે એમ તો, પણ લાકડું નથી, આ છે આપણે પથ્થર જેવું કંઈક છે. લાકડું જ હશે કદાચ, કદાચ લાકડું જ હશે, પણ હવે ખબર નહીં ભાઈ હું બનાવવાળા કલાકાર એ તને ખબર છે ને તમને, તો ઇન્ડિયામાં જ છે બધી, ગુજરાતમાં. આ બધું છે ને ગુજરાતના બહાર ના જવું.
ઓલાને કે બહાર નીકળવા, ટ્રેન ચાલુ થઈ ગઈ.
ભાઈ રોહિતભાઈને કહો કે ભાઈ બહાર નીકળે, ભલે નીકળી જા તો. હાલો તો મિત્રો અમે નીકળીએ હવે.
તો મિત્રો, મારો વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.